રામ રામ, જય માતાજી બધાને.
રામ રામ, જય માતાજી બધાને.
કેમ છો બધા, મજામાં?
તો આપણે જો હવે રસોઈ ચાલુ કરી દીધી છે.
સાતમની રસોઈ.
હાઈતમની. તો આપણે આમાં, હા, તો આપણે આમાં પાણી લઈ લીધું અને હવે નાખ્યો થોડો ગોર, એટલે પેલા બનાવવાના હે ગીરા થેપલા, ગોર વાળા.
કઈ ઘટે જ નહીં. મીઠા ગીરા ગોરવાળા.
એટલે માણા કે હાઈત મેં થેપલા બનાવવાના, એટલે પેલા થેપલા આ બનાવવાના.
થેપલાનું નામ મોટું છે, બાકી તો શું હોય, એથી કેટલી મીઠાઈ સારી હોય, પણ થેપલાનું નામ મોટું છે એટલે આપણે થેપલા બનાવવાના હે.
કાંઈ હોય જ નહીં.
જોકે આપણે બરોબર સાઈઠ મેં વિડીયો બનાવી જ છે, પણ છતાંય નવા આપણા સબસ્ક્રાઈબર ન જોયો હોય થેપલા તો જોઈ લ્યો કેવા આમ બનાવી થેપલા, બરાબર?
હા, તો જોઈ લીજો. અમે બનાવીએ એ રીત પાછ તમે બનાવજો એટલે મસ્તી ના થાય છે.
હા
ઘણા દેશમાં ન બનાવતા થેપલા, અલગ અલગ હોય.
હા, કારણ કે આપણે ગમે આપણે વિડીયો જોતા હોય, કોઈને આવડતા હોય, ઘણે ઘણે ન આવડતા હોય, તો જોઈજો, બરાબર? બે ત્રણ રીતના થેપલા
અને આમાં લઈ લીધો હે લોટ, લોટમાં હારી પેટ મોરણ દઈ દીધું એટલે હને દાંત હોય નહીં ને એને સવાય, દાંત વાળાને તમતા સવાનો જ છે.
મોરણ દે. અને આમાં ગોર જો પલાળી વેરો હે.
હવે મોરણ દઈ દીધું એટલે હવે આપણે આમાં ગોળ વાળું પાણી નાખી ને લોટ બાંધી વાળવાનો, પછી આપણે થેપલા વણવાનું ચાલુ કરી દેવું છે.
હાલો કરી શરૂઆત. તો આમાં જો ગોર વાળું પાણી નાખી દીધું છે, કારણ કે જાજુ આપણે વિડીયો ઉતારવાનો ટાઈમ ન મળ્યો ને જાજુ પહેલા નખાઈ ગયું પછી નાખે તો પાછું ઢીલો થઈ જાય લોટ.
ઢીલો થઈ જાય લોટ પછી. આમાં પછી આ લોટ નાખી પછી મોરા થેપલા થઈ જાય, એટલે માપે માપે ધંધુ વસ્તુ નાખીને લોટ મહરવો પડે.
એ ધનસી હેલ તો, એ ધનસી, હમણાં ધોન બકડી એક બેહી જાય, હમણાં ધોન બકડી એક બેહી જાય. આંજળું તોડ્યું, આવે આંજળું લઈ કાં આવી ન રહી તો થેપલા બનાવતા શીખડાય તાર મમ્મીને.
આમાં વાટકામાં થોડુંક તેલ લઈ લે.
ખાટલો નહીં જોઈ કે હેઠા નાખશો?
હું વિચાર જ કરું, ખાટલા નાખી તો કે કઈ પાથરે ને રેડું થઈ જાય કરું
પણ ઓઇલ પર આડો આમ ખાટલો રાખ દેવાય ને,
ક્યાં આડો.
રાખ દઉં. તો આમ અસલ ખાસિયત જો આપણે ગોળ બનાવે ને એને પૂરી જેવું જ કહેવાય ને.
હા, થેપલા કહેવાય.
આ ત્રણ ખૂણારું બનાવે એટલે આને થેપલું કહેવાય.
હવે થેપલા ત્રણ ખૂણારા, પછી પૂરી બનાવતા થાય તો ત્યારે શાકે કાપી નાખે, મોટી રોટલી કરીને આમ કટકા કરી નાખે ને તો હાલે, એટલે ચાર કટકા થઈ જાય.
એટલે અમારે અંજુભાઈ બનાવે ગોળ ગોળ પેંડા અને એની મમ્મી થેપલા બનાવે.
માં દીકરી હોય ને તો જલ્દી થેપલા થાય ને. હવે મારે હજી થોડીક ટેકો દે એવી થઈ જાય એટલે હવે પપ્પાના નકર પછી આવું જ કરવું પડે, નળ 2 કલાક
એ તો એવું જ હોય ને, ટેકો દે એટલે સારું, નકર પછી એકલીને બનાવવા પડે, કા મારે આવવું પડે.
તો જેડાવાના લગભગ તમારે જ થાય છે.
એમ
વણવાનું ચાલુ કરે એટલે પછી થાય ને મોડું થાય.
કાંઈ વાંધો નહીં, શેડવી નાખશું. ગેસમાં ક્યાં ધુમાડો લાગે,
ના ચૂલો જે ગોતે છૂટી હો,
ચૂલામાં પછી ધુમાડો લાગે ને મજા ન આવે.
પણ ચા નહીં બનાવવાનું થાય હો.
કેમ?
ગેસ ઉપર રાંધ્યું હોય ને પછી ગેસ ઉપર કાલ ચા બનાવે, ચા નહીં બનાવવાનું, મંગારો કરવો પડે તો એ કેવું જ થાય ને.
એવું હોય
હાલ
કે આપણે ઓઇલ પાન ચૂલામાં શું કામ બનાવ્યું છે? એક ચૂલામાં જ ગેસમાં બે ચૂલા આવે.
એવું ન હાલે ને તોય પણ ચૂલે ન રાંધાય, ચૂલો જ કહેવાય, મંગારો કરવો પડે.
તો એમ નહીં, ગેસમાં આપણે રાંધી તો પછી ચૂલામાં ચા કરાય?
હા મંગારો એટલે એ ચૂલો ઓલા માંડી આમાં ન કરાય, એ તો એને જ થયું.
હે,
તો આપણે ઓલા ચૂલા ત્રણ પીડાયમાં રાંધતા નથી, હવે એમાં બર્તન નાખીને હાલે ને.
તો કાલ કાંઈ કરવાનું જ નહીં.
કાલ હે ને નનકા છોકરા હોય ને એ બાયું સા પીવે ને સા ચૂલો ન લગાવે એક દી, છોકરા નાના હોય એને. હું કહી દઉં આપણે હજી સા કાંઈ નો નહીં બનાવી, શરબત બનાવી.
છે
હાઈતમનું એટલું બાયુને હાઈતમ પારવી પડે.
ત્રણ ઈંટું માંડીને ચા બનાવવી બનાવી વાળવાની,
હા જનને પીવું હોય ને તો તે દી હાથે બનાવીને પી લે,
ઈંટું માંડીને બનાવી વાળવાની. ચૂલા બુલા હરગાવાની રજા, ચૂલાને રજા આપી દેવાની આજે હાઈન.
નકર ન પીવું હોય તો હાલે. એટલે તેથી પાછા આમ તો કોઈ ધોખો ન કરે કે આ ચા ન બનાવી, બાયુને બનાવવાનો ન હોય એટલે બાયા કોઈ જાણ ધોખો ન કરે. હરખ તો પાય જ દે ચા, પણ તેથી એમ કેવા નનકા છોકરા સીતરામાનું રહ્યું ને એ આપણે વાર્તા તો આપણે ઘણીમાં આપણે કીધી છે, મેં સાંભળેલી છે. એમાં પછી દેરાણી જેઠાણીનો હાયતમનું જ હતું ને, દેરાણી બિચારી થોડી ગોરી હતી તે રસોઈ કરીને અને છોકરું રોતું હતું કે પડખામાં લઈને હુઈ જાય, તે દેતો તો એમણામાં ચૂલો ઠાર્યા વગરની હુઈ જાય. અને જેઠાણી તો રાંધતા હતા, જેઠાણીએ કાંઈ કીધું નહીં કે ઉઠ 12 વાગી જઈશ, 12 વાગે ચૂલો ઠારવાનો, એટલે હુઈ જાય. સવાર થતા છોકરો ભડકો થઈ ગયો.
પછી વાર્તામાં એવું આવે કે બાઈ પછી હાલી જઈ ફાંટે છોકરો બાંધીને કીધું કે હું સીતરામાન ગોઈતે જાઉં. પછી ઘણું આવે પણ જાદુ આપણને નથી આવડતું, શું કામ પતાઈ દે. બીજા વર્ષે જેઠાણીને ખબર હતી ને તો ચૂલો ન ઠાર્યો સીતરામાં કે આજે પોર કે એને છોકરો સજીવન થઈ ગયો હતો ને હમણાં મારે સાયથી નથી ઠારવો. છોકરો પડખામાં લઈને ચૂલો જગાવતે જગતો તો હુઈ ગયા. ખાવા થયું તો છોકરો પડતો થઈ ગયો. એને ખબર જ નથી, ઓલી બાઈને ખબર નથી, ભોરી હતી. સીતરામાં આરોટીને વહી ગયા એટલે સીતરામાં બરી ગયા એટલે છોકરું પડતું થઈ ગયું. એ હાટું એટલે આપણને તો જાજુ ન થોડું થોડું કહી જાજુ અનુભવ ન હોય. આમાં સાંભળેલું હોય પણ ભણેલા હોય ને તો થોડી કડી યાદ હોય, અભણને એવું થાય થોડુંક ભૂલાઈ જાય.
એટલે એને વાર્તા સાંભળેલી છે ને એટલે એમાં એને યાદ હતું એટલું કીધું. બાકી હકીકત તો કઈ રીતનું હોય એને ન ખબર હોય ને મને ન ખબર હોય, પણ એમ કે આ રીતનું વાર્તામાં આવે એમ, એટલે એને ખબર હતી એટલે તમને કીધું, બરાબર.
એટલે થોડી કડી જ કીધી હે, વાર્તા ઘણી મોટી જબરી લાંબી આવે.
વાર્તા તો ઘણી લાંબી હોય.
આપણને એવું ન આવડે. તો એ સીધાબાન ના બહાર રહ્યા ને પણ ગુજરી પોર ગુજરી ગયા, નકર એ વાર્તા કરતા હતા. મેં અહીં ચિત્રામાં જાય ને એ હંધી વાડી વાળી બાઈ બેહે અને સીધાબાઈ બા નામ લાડુમાં હતા, લાડુમાં વાર્તા કરતા. વણ યાદ આવશે કે લાડુમાં હોય ને તો વાર્તા કરે.
હા, તો એ વૈયા ગયા હે એટલે એમને કોણ વાર્તા કે.
હા, નનકી હાથમ આવે ને આપણે ઓલે રોટલા કરી ત્યારે એ વાર્તા કરે, અત્યારે એ વાર્તા કરે. તો વણ તો હવે વાર્તાનું કરીને કરાવ. સીધાબાઈ એક દી હમણાં જ યાદ કરાય રસ્તામાં કરે. એ કે વણ લાડુમાં તે નહીં વાર્તા કોણ કરશે? સીધાભાઈ કે ફોનમાં આપણે ચાલુ કરીને મૂકી દઈશું ભાઈ. હા
હા, આમ આવી રીતે પાથરી વારે એટલે એકાબીજા સોટે નહીં અને છૂટા છૂટા રહીએ. એટલે જરાક વારી જાય એટલે શેડવામાં મજા આવે, જરાક કડક જેવા થઈ જાય ને તેલમાં તરવાની મજા આવે. એટલા હારું આમાં રાખ્યા, એ બીજા બધા અહીંયા રાખી છે.
વાહ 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 થોડી વાહ
એ બધા ઓલા ઘરમાં રમે, દેખારો ને બાપુ મારે ઘરે. ના
પડે નહીં.
હંતાઈ ગયો હાલ. આમ એ જ દેખાય પછી જડી જ જાય ને. થાપો રમે થાપો.
તો આવડા છોકરાને જોઈને યાદ આવે, અમે નાના હતા ને ત્યારે થાપા બહુ રમતા, ક્યાંય ના ક્યાંય હંતાઈ જાય, જડે નહીં. માન માન ગોતે, અમુક તો જડે જ નહીં, દા ઉતરે જ નહીં. જડે પછી દા ઉતરે, ત્યાં લગી તો દા ઉતરે નહીં, વળી પાછો બીજાનો દા આવે, એવી રીતનું હોય થાપામાં.
તો આપણે જો મોરા થેપલા બનાવવાના છે. મોરા થેપલા નહીં, મોરી પૂરીઓ.
હળદર નાખી, મીઠું નાખ્યું.
મીઠું નાખ્યું ને મોરણ થોડુંક નાખી દીધું એટલે થઈ જાય. દાદા ન બનાવવાના, થોડાક બનાવવાના, થોડાક હજી બીજા બનાવવાના છે છીણાના લોટના. ને તો
હા, થોડાક પીરા બનશે, ઓલા હાવ પીરા બનશે એવું થાય છે ને.
હા, ઓલા હાવ ધોરા બનશે એવું.
હમ
વેન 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 થોડા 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 બનાવવાના. એમાં એવું થાય છે હાથમાં વસ્તુ કઈ કોઈ આવું વસ્તુ રાંધેલું પાછા દાદા એસિડિટી વાળા બાપાના ખાવું ઠામકું તેલ વાળું ખાવાનું હોય, પછી બાઈક કે ઓછું ખાય.
હમ
એટલે રોટલી જે કરવાનું થશે, રોટલો કરશું એવું થઈ જાય બનાવવાનું બાકી.
હમ
હા, તો થોડું થોડું બનાવી વાળી પેલા
એટલે મોરણ તો બધા નાખશે,
મોરણ નાખે તો ફટોફટ ભાંગી જાય.
કુણા રે, કોર બુકડા રે ને.
ઓલામાં કેટલું મોરણ નાખ્યું જીરા થેપલા.
હમ.
તો આપણે પૂરી વણવાની ચાલુ કરી દીધી છે. ગોળ નથી બનાવવાની, કટકા કરવાના છે. થોડોક લોટ જાજો લીધો એટલે મોટી રોટલી કરી નાખી, એટલે 4 કટકા થઈ જાય, એટલે 4 પૂરી પાતળી થઈ જાય. એટલે તો નાનો થોડો લોટ લઈને તો નાનકી એવડી પૂરી થાય. તે પેલા ગોળ બનાવતા, હવે ગોળ નથી બનાવતા. એટલે સાકું હારે જ રાખવાનું, કટકા કરીને સારે.
થેપલા ટાઈપની જ બનાવવાની, એટલે એ થેપલા જ થઈ જાય ને ત્રણ ખૂણા.
હવે જલ્દી થાય ને, તાવડો કદાચ મુકાઈ ગયો ને તેલ બહુ આવી ગયું ને તો એ હારો હાર સડાઈતી જાય અને બનતી જાય. એટલે આવું તમે નકર આવડું પીંડો લઈ વીણ વીણ કરી તો ગોળ એક બનાવી એક બને, તે કઈ બને નહીં.
હવે જો શેણાના લોટના બનાવવાના હે થોડાક અમથા, કારણ કે શેણાના અમે ઓછા ખાય, તો એમાં આ બધો મસાલો નાખીને બનાવશે. અજમો નાખ્યો, એટલે અજમો
બાકી અજમો નાખજો. આપણે કઈ બહુ ખાતા હે નહીં, એમાં કઈ જીરું નાખવાનું હોય નહીં, જરીક મીઠું નાખી દે,
મીઠું કંઈક મરચું ને એવું છે ને, મીઠું. હવે
કડક લાગે એમ થોડા થોડુંક જીરું નાખી દે.
હળદર તો કઈ નાખવાનું થાય ને તો પીરું પૂરું નાખવાનું તો ડબલો લઈ દો.
મરચું કોરું નાખવાનું.
હાલો, હા વગર
અત્યારે ડબલો આ ખુલે એવો નહીં ને, હેઠું પડશે.
થેપલા ભાંગી નાખતા ની ખાટલા ઉપર પડી ગયા.
હાલો, આટલું નાખી જ દે,
બનાવવાના થોડું થોડું આટલું બધું ખાશે કોણ?
બીજું શું હોય?
એમ નહીં, લોટ કેટલો મસ્ત કેટલું
મરચું તીખા બહુ ન કરાય, બહાર ને ખાય છેણાના એટલે તીખા બહુ ન ખાઈ શકે ને.
એમ જ કશી પછી આમાં મરચું નાખ્યું હતું. હાલો નથી નાખવું યાર, કેવાનું જ નાખ્યું હો.
ચણાના લોટના ચાલુ કરી દીધા, જાજા નથી બનાવતા.
તીખા થેપલા બનાવ્યા તીખા.
ચણાના લોટના તીખા છે,
આપડે તો ઘરમાં દાદા કોઈ ખાતા ના એટલે થોડાક જ બનાવ્યા છે, 500 બનાવ્યા.
કોઈ ન ખાય. બહાર બાપા કઈ બનાવો એટલે એના સારું બને.
એ એકાદું ખાય પછી કાંઈ ન ખાય. પછી બનાવ્યા ને એટલે હે ને બનાવવા પડે 4-5 બધી વસ્તુ નાખીને બનાવી.
મસાલા વાળા થેપલા કહેવાય.
ગોળ બનાવી. હા, મસાલા વાળા. આમાં રાખી તો સોટી જશે, એકલું એકલું જ રાખવાનું અલગ અલગ.
તો આપણે જો 1, 2 અને 3 જાતના થેપલા બની ગયા છે બધા કમ્પ્લીટ. આટલા બનાવ્યા એક ખાટલામાં બની ગયા છે, પણ શેડવાના જ બાકી છે. હવે થેપલા જો ચાલુ કરી દીધા છે શેડવાના, બની ગયા કમ્પ્લીટ. હવે કીધું શેડી આવે વારા પરથી શેડવશું એટલે હમણાં સડી જાય.
ના, આપણે નહીં શેડ્યું, તાર પપ્પા વણાયા જ નતા ઠામ.
હા, વેણા નતા હો,
શેડવાનું આપણે માથે નથી લેવું, શેડવાનું એને કહેવાય.
વેણા એને પણ શેડવાના મારે.
લોટ બાંધો પછી વણ્યા, પછી શેડવાના તાર પપ્પાને.
ફેરી વાર
ફેરી વારો બહુ આમ આમ કરતા ને શેટી બેવું.
ફેર એ પાછા સાકર ઉપર કા
બે જારા અમથા દીધા, એક જારે પૂરું ન પણ બે જારા દીધા. એટલે આને કે આમ આપણે આમ જાલીને થેપલા આમ રાખીને તો તેલ નીતરી જાય ને નકરું તેલ જ આમાં રે,
તેલ ઉડે ઓછું ને સડી જાય છે.
ઉડે ઓછું. જેને રાતા થવા દે થોડા જાવા બે ત્રણ થોડા કાંઈ વાંધો નહીં, એલો નાખ દે.
હાલે બહુ ન બહુ શેડી કકરા થઈ જાય.
ત્રણેય લઈ લ્યો ભેગા કરીને, એટલે હું બીજા નાખ દઉં.
હમ
કેવો શેવડો બને અમારે એવો
હા, ઓલો જારો છે શું કામ મેં કીધું તને કે બે ભાંગી.
હળદર નાખી દોઢ દિવસ મમ્મી પાસે સોડા ઈ બે.
એટલે માવો ખાવા આવ્યા
માવો નથી રાખતા.
કેટલા રખ્યા?
ગંગા વધી જ નહીં ને.
આપણા થેપલા તમે જોયા, થઈ ગયા કમ્પ્લીટ. હવે જો આમાં બનાવે છે થોડીક ઉખડી. ઉખડી એટલે પાકી કુલેર, ક્ષેત્રમાંની પાકી કુલેર કહે ને એને ઉખડી બનાવે. અને કાલ પાછું ક્ષેત્રમાં જવાનું એટલે કાલ તો સોલો હરગાવે નહીં, એટલે આજ બનાવીને અને મેલ દેવાની. પછી સવારમાં ક્ષેત્રમાં જાય ત્યારે પ્રસાદીમાં લઈ લેવાની. તો એ બનાવે છે અને આપણે એની સાથે જ આ વિડીયો પૂરો કરી. જો ગમ્યો હોય તો લાઈક છે અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તારે કાંઈ કહેવાનું છે?
ગમ્યો તો હોય જ ને અંદર.
એમ
સવારના રાંધીએ એટલે કાંઈ ઘટે નહીં. ઉખડી બનાવ્યા.
તો ચાલો મળી એક નવા બ્લોગમાં, નવા વિડીયોમાં. ત્યાં સુધી બધાને રામ રામ, જય માતાજી, આવજો.
જય માતાજી, આવજો.